ગોવાલક રોડ પર ઉમિયા નગરની એક ચાર વર્ષની બાળા રમતા રમતા ગુમ થઈ હતી સવારે દસ વાગ્યાના અરસામાં બાળા ગુમ થતા બાળાના પરિવાર દ્વારા તાત્કાલિક દોડી ફરિયાદ કરી હતી જેને લઈ પીઆઈ એચ એમ ગઢવીને જાણ કરતાં તેઓએ ડીસીપીને આ અંગે જાણ કરી ત્વરિત ટીમો બનાવી બાળાની શોધખોળ હાથ ધરી હતી અને ગણતરીના સમયમાં જ ગુમ થયેલી બાળાને પોલીસે શોધી કાઢી પરિવારને સોંપતા પરિવારજનો દ્વારા પોલીસનો આભાર વ્યક્ત કરાયો હતો તો આ સમયે માસુમ બાળા પરિવારની હાથમાં ખુશીના આવી ગયા હતા આજરોજ સવારે સાડા દસ વાગ્યાના આસપાસ ચાર વર્ષની બાળકી ઉમૈયાનગર ગોવાલક રોડ ઉપર આવેલું છે ત્યાં એના ફાધર સાથે રમતા રમતા ગુમ થયેલી ત્યારબાદ એમના એ લોકોના પરિવાર દ્વારા બાળકીને ઢોળવાનો પ્રયત્ન કરેલો પરંતુ બાળકી નહીં મળતા એક વાગે પોલ્યુશન આવી અને જાણ કરતા તત્વરી અમારા ડીસીપી શ્રી તથા અમારા સર શ્રી સૂચનાના માર્ગદર્શન મુજબ તાત્કાલિક અમારી જે સુરત શહેરની એસઓપી મુજબ અડધી કલાકની અંદર ત્રીસ મિનિટની અંદર આખે આખું અમારું જે પોલ્યુશનના ડિસ્ટર્બ ચોકી પીએસઆઈ પીઆઈ તમામ માણસો ત્યાં પહોંચી અને એની શોધખોળ ચાલુ કરી દે છે અને જો અડધી કલાકમાં ન મળે તો ત્યારબાદ ક્રાઇમની એસઓજીની અને સુરત શહેર આખી પોલીસની મદદ લેવામાં આવે છે પરંતુ અડધી કલાકની અંદર જ અમારી જે ટીમ હતી અમારા જે પોલીસ હતી ડિસ્ટાફ હતા પીએસઆઈ હતા અમે લોકો હતા સર્વ અમારી આખી ટીમ જઈ અને બાળકીને અમે ગણતરીના મિનિટોમાં જ ગોતી લઈ અને બાળકીના મા બાપને બાળકી સુપરત કરેલી છે અને આ જ રીતના આ એસઓપી મુજબના અમે આશરે એક લાસ્ટ યર એકસો ત્રીસ બાળકો આજ રીતે અમે પાંડેસરા પોલીસે ગોતી અને એના વાલીવારસને વારસને સોંપેલા છે છોકરીના મા બાપ શું કામ કરે છે છોકરીના મા બાપ ઉમૈયાનગરમાં જ રહીએ છીએ મજૂરી કરે છે અને છોકરી ચાર વર્ષની છે સંદેશો છે કે તમે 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 તમારા ધ્યાન રાખો જો કામે છો મજૂરી કામે જાઓ છો બંને મા બાપ જો કામ કરતા હોય તો સુરત શહેરમાં અને પાંડેસરામાં અમારે ડે કેરનું એક સંસ્થા કરવામાં આવે છે જેમાં બાળકને સવારે દસ થી સાંજના છ વાગે રાખવામાં આવે છે ફ્રી ઓફ ચાર્જ રાખવામાં આવે છે તો તમે તમારા બાળકને અત્રે આવી અને મૂકી મૂકી શકો છો અને બાળકને સેફ અને ત્યાં રાખી શકાય છે અને એ લોકો રમવાનું જમવાનું બધું જ આપે છે તો ડે કેરમાં તમારા બાળકને સોંપી અને તમે જાઓ એવી અમારી ખાસ તમને લોકોને ભલામણ છે જે માતા પિતાઓને